જય માતાજી, જય દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર સુરતમાં સંજય વાઘેલા. મિત્રો, આજના બ્લોગમાં આપણે અત્યારે ધર્મ બાપુના દર્શન કરી રહ્યા છીએ. ત્યારબાદ આપણે સુરાપુર દાદાના પણ દર્શન કરીશું. તો મિત્રો, ધર્મ બાપુના દર્શન કર્યા બાદ હવે આપણે સુરાપુર દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુર દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો. અને આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, હવે આપણે દાદાના મંદિરે આવી ગયા છીએ. તો સુરાપુર દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુર દાદા લખી અને વિડીયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં બાળકો પણ સેવા આપવા આવે છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી અને આપણે અહીં સેલ્ફી પોઈન્ટે આવી ગયા છીએ. અને આજે અત્યારે અહીંયા ટ્રાફિક થોડુંક હળવું છે. તો હવે આપણે આગળ શહેર તરફ જઈશું, જ્યાં થોડી વારમાં પ્રસાદી પણ લઈશું મિત્રો. અને લોકો અત્યારે અહીંયા આરામ કરી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે ચોમાસું છે અને વરસાદની પણ સિઝન ચાલી રહી છે. તો આપણે વરસાદ જો વાતાવરણ હોય તો નીચે જ પ્રસાદી દેવામાં આવે છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તો મિત્રો, પ્રસાદી બાદ અહીં ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવશે દાદાના ભક્તો માટે. અહીં દર સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે અને ઘણા લોકો વ્યસન મુક્તિ માટે પણ આવે છે મિત્રો. અને અત્યારે લોકો આ બાજુ પ્રસાદી પણ લઈ રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, આવી રીતે સુરાપુરા ધામ એ દાદાનું મંદિર 24 કલાક માટે ખુલ્લું જ હોય છે. દાદાના દર્શન માટે તમે ગમે ત્યારે આવી શકો છો અને તમારે કોઈ પણ જાણકારી પૂછપરછ કરવી તો અહીં તમે નંબર લઈને જાણકારીને પૂછપરછ કરી શકો છો મિત્રો. ને આ બાજુ ગ્રાઉન્ડ છે, પાર્કિંગ. જો વરસાદ ન હોય તો અહીં લોકો વરસાદી પણ લે છે અને આપણું વાહન પણ પાર્કિંગ થાય છે. દાનભા બાપુ પણ અત્યારે જઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. અને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે મિત્રો, થોડી વારમાં દાદાની આરતી પણ થશે. તો આપણે આગળ આરતીનો પણ બ્લોગ આવશે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે દાનભા બાપુના પણ દર્શન કર્યા મિત્રો. આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.